જે મહાશયને પકડીને લઈ જઈ રહી છે પોલીસ તે છે સુરતનો ભાજપ નેતા ઉમેશ તિવારી. ગઈકાલે એક લગ્ન પ્રસંગમાં ભાજપનો આ નેતા ભૂલ્યો હતો ભાન, જેનું પરિણામ આજે તેને ભોગવવું પડ્યું. વાત એવી છે કે ઉમેશ તિવારી ગઈકાલે રાત્રે ડિંડોલી વિસ્તારમાં એક લગ્ન પ્રસંગમાં પહોંચ્યો હતો. નાચતા નાચતા ભાન ભૂલ્યો અને જાનૈયા વચ્ચે રોફ જમાવવા તેણે પોતાની રિવોલ્વરથી 5 રાઉન્ડ ફાયરિંગ કર્યું. આ સમયે ત્યાં નાચતા બે યુવકને પગના ભાગે ગોળી વાગી. બંનેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. ઘટનાની જાણ થતાં જ પોલીસ હરકતમાં આવી. પહેલા તો ઉમેશ તિવારીએ પોલીસને ગેરમાર્ગે દોરી, જો કે સીસીટીવી ફૂટેજ ચકાસતા તેનો ભાંડો ફૂટ્યો. પોલીસે તેની ધરપકડ કરી અને તેનું સરઘસ કાઢીને ઘટના સ્થળે લઈ ગઈ, જ્યાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ના શહેરમાં ભાજપ નેતાની આ કરતૂતને લઈ રાજનીતિ પણ ગરમાઈ. કોંગ્રેસે આરોપ લગાવ્યો કે કેસરીયો ખેસ પહેરી ભાજપના નેતાઓ ગુંડાગર્દી કરી રહ્યા છે.
ગૃહ રાજ્યમંત્રીશ્રીને હું આપના માધ્યમથી પૂછવા માગું છું કે ખુલ્લેઆમ આવા ફાયરિંગના બનાવો, નિર્દોષ નાગરિકો ભોગ બને અને છતાં આપ એમ કહો છો કે ચમરબંધીને છોડવામાં નહીં આવે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવા આપણી ટેગલાઈનો મારો છો, પણ કાયદો કોના માટે? ભાજપાનો ખેસ પહેર્યો એટલે ફાયદામાં રહેવાનું અને કાયદાના ઉલ્લંઘન કરવાનું લાયસન્સ મળે છે.